નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. ગત વર્ષોની સરખામણીએ એરંડાના પાકનું ઉત્પાદન અને બજારમાં આવકો ઓછી તેમ છતાં એરંડાના ભાવમાં દિન પ્રતિદિન ઘટાડો નોંધાઈ રહ્યો છે. હાલમાં એરંડાના પીઠામાં એરંડાનો બજાર ભાવ અગિયારસો છત્રીસ થી અગિયારસો છોતેરની આસપાસ જોવા મળી રહેલ છે. છેલ્લા ચાર વર્ષથી ચોમાસામાં વરસાદનું પ્રમાણ એરંડાના પાક માટે માપસરનું રહ્યું હોવાથી એરંડાનું વાવેતર કરતા વિસ્તારોમાં ગત વર્ષોની સરખામણીએ એરંડાનું વાવેતર ખૂબ સારા પ્રમાણમાં રહ્યું છે. પરંતુ પાછોતરા વરસાદ ચાલુ રહેતા એરંડાનું વાવેતર કરવામાં થોડુંક મોડું પણ થયું હતું. એરંડાનું વાવેતર વિસ્તાર લગભગ નવ લાખ હેક્ટર જમીનમાં થયું હોવાનો અંદાજ છે. માત્ર Gujarat જ નહીં પરંતુ રાજસ્થાન અને આંધ્રપ્રદેશ વગેરે એરંડાનું વાવેતર કરતા રાજ્યોમાં પણ વાવેતર વધારે રહ્યું હોવાના સમાચાર મળી રહ્યા છે. એટલે એરંડાનું ઉત્પાદન પણ ગત વર્ષની કરતા વધુ રહેવાનો અંદાજ છે. પરંતુ વાવાઝોડા અને એરંડાના પાકમાં સુકારો તેમજ અન્ય રોગને લીધે ફેર પડી શકે છે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં નવસો એકસઠ થી બારસો બત્રીસ, જુનાગઢમાં અગિયારસો થી બારસો ને એકવીસ, જામનગરમાં અગિયારસો પચાસ થી બારસો ને અઢાર, જામજોધપુરમાં અગિયારસો નેવું થી બારસો પચીસ, જેતપુરમાં અગિયારસો એકાવન થી અગિયારસો એકવીસ, ઉપલેટામાં એક હજાર પચાસ થી બારસો એકવીસ, ધોરાજીમાં એક હજાર પચાસ થી બારસો અગિયાર, અમરેલીમાં બારસો થી બારસો તેત્રીસ, હળવદમાં અગિયારસો પચાસ થી બારસો ઓગણસિત્તેર, ભાવનગરમાં એક હજાર થી બારસો પાંચ, જસદણમાં એક હજાર અગિયાર થી એક હજાર ને બાર, બોટાદમાં સાતસો સિત્તેર થી સાતસો એકોતેર, વાંકાનેરમાં અગિયારસો સત્તાવન થી અગિયારસો અઠાવન, ભચાઉમાં બારસો ચાલીસ થી બારસો પંચાવન, દશાડા પાટડીમાં બારસો ચાલીસ થી બારસો સુડતાલીસ, ડીસામાં બારસો પચીસ થી બારસો પંચાવન, ભાંભરમાં બારસો પંચાવન થી બારસો અઠ્યોતેર, પાટણમાં બારસો વીસ થી બારસો પંચાણું, ધાનેરામાં બારસો પચાસ થી બારસો એકાણું, મહેસાણામાં બારસો એકાવન થી બારસો એસી, વિજાપુરમાં બારસો પંચાવનથી બારસો સિત્તેર, હારીજમાં બારસો સાહીઠથી બારસો અઠ્યોતેર, માણસામાં બારસો એકસઠથી બારસો છોતેર, ગોઝારિયામાં બારસો સાહીઠથી બારસો પાસઠ, કડીમાં બારસો પંચાવનથી બારસો પંચોતેર, વિસનગરમાં બારસો પંદરથી બારસો સત્યોતેર, પાલનપુરમાં બારસો સાહીઠથી બારસો સિત્તેર, તલોદમાં બારસો પચાસથી બારસો એકસઠ, થરામાં અગિયારસો પાસઠથી બારસો ચોર્યાસી, દહેગામમાં બારસો એકત્રીસથી બારસો ચુમ્માલીસ, કલોલમાં બારસો છપ્પનથી બારસો એકસઠ, સિદ્ધપુરમાં બારસો ત્રીસથી બારસો નેવું, હિંમતનગરમાં બારસો ત્રીસથી બારસો સાહીઠ, કુકરવાડામાં બારસો ત્રીસથી બારસો સત્તાવન, ઈડરમાં બારસો વીસથી બારસો છપ્પન, ખેડ બ્રહ્મામાં બારસો પચાસથી બારસો સિત્તેર, કપડવંજમાં બારસો ત્રીસથી બારસો સાહીઠ, થરાદમાં બારસો ચાલીસથી બારસો સત્યાસી, રાસણમાં બારસો ચાલીસથી બારસો પચાસ, રાધનપુરમાં બારસો સિત્તેરથી બારસો નેવું, સતલાસણામાં બારસો ત્રીસથી બારસો તેત્રીસ, લાખાણીમાં બારસો સાહીઠથી બારસો સત્યોતેર, વારાહીમાં બારસો પાસઠથી બારસો એંસી. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.